શહેરા તાલુકાના માલપુરા ગામે મુસ્લિમ તલાટી બહેને બે હિન્દુ ભાઈઓને રાખડી બાંધી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બે હિન્દુ ભાઈઓને રક્ષાબંધન પર્વ નિમિત્તે માલપુરના જીતપુરના મુસ્લિમ તલાટી બહેને રાખડી બાંધી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તલાટી શફીનાબેન મંસૂરી છેલ્લા 5થી 6 વર્ષથી આ બંને હિન્દુ ભાઈઓને રાખડી બાંધે છે. મેવાડની મહારાણી કર્ણાવતીએ હુમાયુને રાખડી મોકલી ભાઈ બનાવ્યો હતો, એ ઐતિહાસિક કથા ઇતિહાસમાં નોંધાયેલી છે. એ રીતે હાલ પણ રક્ષાબંધનના પવિત્ર પર્વમાં કેટલાક હિન્દુ બહેન મુસ્લિમ ભાઈને અથવા મુસ્લિમ બહેન હિન્દુ ભાઈને રાખડી બાંધીને ભાઈના જીવન વિકાસ માટે સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છા આપતી હોય છે. ત્યારે રક્ષાબંધન પર્વ નિમિત્તે આવો જ કિસ્સો પંચમહાલના શહેરામાં જોવા મળ્યો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની જીતપુર ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવતા અને મુસ્લિમ સમાજમાંથી આવતા શફીનાબેન મંસૂરીએ રક્ષાબંધન પર્વને લઈને પંચમહાલ જિલ્લાના શહેરામાં આવી તાલુકાની બોડીદરા ખુર્દ ગામના સરપંચ કમલેશભાઈ ભરવાડના હાથે રાખડી બાંધી હતી. જ્યારે ખોજલવાસા ગામના સરપંચ સુભાષભાઈ ભૂપતભાઈ બારિયાના હાથે પણ તલાટી શફીનાબેને રાખડી બાંધી હતી. આ રીતે મુસ્લિમ તલાટી શફીનાબેનને ભાઈ બહેનના સંબંધોને નિભાવી રહ્યા છે. શફીનાબેન મંસૂરી થોડા સમય પહેલા શહેરા તાલુકામાં તલાટી તરીકે ફરજ બજાવતા હતા અને જે તે સમયે બોડીદરા ખુર્દ અને ખોજલવાસા ગામમાં તલાટી તરીકે ફરજ બજાવતા હતા. તે સમયે શફીનાબેન મંસૂરીએ કમલેશભાઈ અને સુભાષભાઈને પોતાના ભાઈ તરીકે માન્યા હતા, તો આ બંને હિન્દુ ભાઈઓએ પણ શફીનાબેનને બહેન માની હતી, જેને લઈને મુસ્લિમ સમાજમાંથી આવતા તલાટી શફીનાબેન મંસૂરી છેલ્લા 5-6 વર્ષથી આ બંને હિન્દુ ભાઈઓને રાખડી બાંધી તેમના સફળ જીવનની પ્રાર્થના કરે છે.